પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વેશપલટો કરીને સોયાબીનના વેપારી બન્યા. અંજારમાં અપહરણ દસ કરોડની ખંડણીના ગુનાનો આરોપી પકડાયો. ફરાર આરોપીને એલસીબીએ મધ્યપ્રદેશથી પકડી પાડ્યો હતો. અંજાર પોલીસ સ્ટેશનમાં સાડા ત્રણ વર્ષ પહેલા એટલે કે વર્ષ બે હજાર એકવીસમાં નોંધાયેલા અપહરણ તેમજ રૂપિયા દસ કરોડની ખંડણીના ગુનાનો ફરાર આરોપી મધ્યપ્રદેશથી પકડી પાડવામાં આવ્યો હતો. આ અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છના સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર, પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારની સૂચનાને પગલે એલસીબીની ટીમ ફરાર આરોપીઓને પકડવા માટેની કામગીરી કરી રહી હતી. આ સમય દરમિયાન અંજાર પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર એકવીસમાં નોંધાયેલા અપહરણ તેમજ રૂપિયા દસ કરોડની ખંડણીના બનાવનો ફરાર આરોપી ઉપેન્દ્ર અજુદી વિશ્વકર્મા મધ્યપ્રદેશમાં હોવાનું જણાતા એલસીબીની ટીમ વેશપલટો કરીને મધ્યપ્રદેશ પહોંચી હતી. મધ્યપ્રદેશના કેથોરા ગામની આસપાસ આવેલા ખેતરોમાં સોયાબીનના વેપારી તરીકે જઈને આરોપીની ચોક્કસ હકીકત મેળવીને વોચ ગોઠવીને તેને પકડી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં એલસીબીના P I N N Chudasama, P S I M V Jadeja તેમજ સ્ટાફના કર્મચારીઓ જોડાઈ આરોપીને પકડી પાડ્યો હતો.